પાંડેસરામાં આવેલા એસજે ટેક્સટાઇલ નામની દુકાનને નિશાન બનાવી તસ્કરો હાથફેરો કરી ગયા હતા, જે અંગે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જઈ રજૂઆત કરાઈ હોવા છતાં પણ પોલીસ દ્વારા કોઈ જવાબ ન અપાતા દુકાનદાર આખરે પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા છે. સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા જયપ્રકાશ નામના ઈસમે જણાવ્યું હતું કે તેઓએ પાંડેસરા વિસ્તારમાં એસજે ટેક્સટાઇલ નામે દુકાન શરૂ કરી હતી, જ્યાં ટી શર્ટ, સાડી, કુર્તી સહિતનું વેચાણ કરતા હતા અને ગત ત્રીજી એપ્રિલના રોજ રાત્રિના સમયે તેઓની દુકાનમાં એક બાઇક પર આવેલા ત્રણ ચોરોએ ચોરી કરી હતી. આશરે એક લાખ રૂપિયાથી વધુ રોકડ તથા બે મોબાઈલ ફોનની ચોરી કરી ભાગી છૂટ્યા છે. જે સમગ્ર ઘટના લઈને સ્થાનિક પોલીસ મથકે જઈ રજૂઆત કરી હોવા છતાં પણ બે દિવસ વીતી ગયા બાદ પણ પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરાતા આખરે દુકાનદાર જયપ્રકાશે સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી. સુરતમાં વધી રહેલી દિન પ્રતિદિન ચોરીની ઘટનાઓ વચ્ચે પોલીસ પણ હાલ ચોરો સામે પગલાં લેવામાં પાછી પડી રહી હોય અને ફરિયાદીઓને પા ધક્કા ખવડાવતી હોય તેવા આક્ષેપો અનેકો કરાઈ રહ્યા છે. ત્યારે પોલીસ કમિશનરને રજૂઆત કરાતા હવે આ મામલે સ્થાનિક પોલીસ કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.